ગેરકાયદેસર કબજા બદલ ભુજના બિલ્ડર ડેવલપર્સ જગદીશ ઠક્કર સામે વનતંત્રએ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાવી હતી. પૂર્વ વન વિભાગમાં આવતી ભારાપરની સીમની કિંમતી જમીનમાં મોટા મોટા ફાર્મ હાઉસ, અદ્યતન ખેતી, કેસર કેરીના બગીચા હજારો એકરમાં પથરાયેલા છે. તેની વચ્ચે ભારાપર સેડાતાના રોડ પર મોકાની જમીન વનતંત્રની હોવા છતાં દબાણ કરીને આંબાનો બગીચો બનાવવામાં આવ્યો હોવાથી આરએફઓ અધિકારી દ્વારા લેન્ડ ગ્રેબિંગ કાયદાનું શસ્ત્ર ઉગામી ફરિયાદ કરતા ભુજ પ્રાંતે તપાસનો આદેશ કર્યો છે. પૂર્વ વિભાગના નાયબ વન અધિક્ષકના જણાવ્યા પ્રમાણે ડીઆઈએલઆર પાસેથી માપણી કરાવ્યા બાદ જમીન વનતંત્ર હસ્તક હોવાનું બહાર આવ્યું છે.
ભારાપર ગામ છે એ ભુજ દક્ષિણ રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારનું છે અને ભારાપર જે જંગલ જમીન છે એકસો ને અડતાલીસ હેક્ટર છે, જે ઓગણીસો ને એંસી દરમિયાન ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસની કલમ વીસ નીચે જાહેર અનામત જાહેર કરવામાં આવી છે. આ જમીનમાં જગદીશભાઈ આનંદજી ઠક્કર દ્વારા અંદાજે નવ એકરમાં દબાણ કરવામાં આવેલું છે, જે બાબતે અમારા દ્વારા એમને અલગ અલગ સમયે નોટિસ પણ આપવામાં આવેલી છે. નોટિસમાં એમને એમના દ્વારા જવાબ અમને આપ્યો છે, જે જવાબમાં તેઓ જણાવે છે કે અમારા દ્વારા બે હજાર આઠમાં દસ્તાવેજ ખત વેચાણ ખતથી અમે આ કબજો મેળવેલ છે. જે તે ટાઈમે બે હજાર આઠમાં એટલો જ અમારો કબજો છે, એના દ્વારા એનાથી વિશેષ અમે કોઈ કબજો કરવામાં આવેલ નથી. પરંતુ સદર બાબતે અમને અમે એમને રેકોર્ડ બધું પૂરું પાડ્યું કે આ વન વિભાગની જ જમીન છે, વન વિભાગની જમીન હોવાથી આ કબજો તમારો જે છે દૂર કરી લેવો, હટાવી લેવો તમારો જે મુદ્દામાલ મટીરિયલ છે. તેમ છતાં તેમના દ્વારા કોઈ આ દબાણ હટાવવામાં આવ્યું નહીં. તો પછી અમારા દ્વારા માનનીય કલેક્ટર સાહેબ શ્રીને ત્યાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ નીચે એક અરજી કરવામાં આવી છે. આ દસથી અગિયાર લાખનો જંત્રી ભાવ ગણી શકાય.
જંગલ ખાતા ઉપરાંત મહેસૂલ ખાતાની પણ અહીં જમીન છે, તેથી દબાણ થયું હોવાનું સાબિત થતાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી છે. સાત એકરથી વધારે દબાણ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડ્યું હોવાથી પ્રાંત અધિકારી દ્વારા ફરીથી નકશા બનાવવાનો આદેશ કરાયો છે. સુનાવણી બાદ તુરંત જમીનનો કબજો લેવામાં આવશે. અત્યારે પણ આ જમીનમાં આંબાનું વાવેતર છે. આ વિસ્તારમાં પ્રતિ એકરના ભાવ ત્રીસ લાખ રૂપિયા ચાલે છે.